નવચાલી ડાંગ જિલ્લાનું એક નાનકડું ગામ, જ્યાં કુદરતી સૌંદર્ય ધરાવતું વૃક્ષ તેમજ નદીઓથી ભરપૂર છે. વલસાડ જ નહીં પણ પૂરા Gujarat માંથી અહીં સહેલાણીઓ આવે છે. આ ગામમાં કહેવાય છે કે લવકુશ આ ગામમાંથી પસાર થયેલા માટે તેનું નામ નવચાલી રાખવામાં આવ્યું છે. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની નવચાલી ડાંગમાં શાળાના વિદ્યાર્થીઓ, ગ્રામજનો તેમજ વન વિભાગના કર્મચારીઓ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. હર ઘર તિરંગાના કારણે મોટા શહેર તો ઠીક, પણ અહેવાલના ઊંડાણ ગામમાં પણ ધ્વજવંદનની જાગૃતિ આવી ગઈ છે. ગરીબ અને પછાત વર્ગના લોકો આ ગામમાં વસે છે. મોટેરા તો ઠીક, પણ નાના ભૂલકાઓ પણ હાથમાં ધ્વજવંદન જોવા મળે છે. વધારે વિગત જાણીએ આચાર્યશ્રી પાસેથી.
મારું નામ પલ્લિકાબેન કનુભાઈ પટેલ, લવચાલી પ્રાથમિક શાળા મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજના ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે લવચાલી પ્રાથમિક શાળામાં ગામના આગેવાનો, વડીલો તેમજ જંગલ ખાતાનો સ્ટાફગણ તેમજ ગામના તમામ વડીલો દ્વારા રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી. તેમાં ચીફ ગેસ્ટ તરીકે માન્ય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી એસ એલ પવાર સાહેબ દ્વારા શાળામાં ધ્વજવંદન કરવામાં આવ્યું અને શાળામાં ચારસોથી સાડી ચારસો જેટલા ગામના લોકો દ્વારા ધ્વજવંદન વિધિ કરવામાં આવી અને ખૂબ સારી રીતે લોકોના સાથ સહકારથી આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.